જય માતાજી મિત્રો, મા ડિજિટલ ચેનલ તરફથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું ટોપિક આપણે જોઈએ કે અંધશ્રદ્ધા. તો મિત્રો, સમાજની અંદર ઘણી બધી એવી અંધશ્રદ્ધા રહેલી છે. લોકોનો અંધશ્રદ્ધા ઉપર ઘણો બધો મન મૂકીને વિશ્વાસ મૂકી દે છે અને સમાજમાં હરાહર ખોટી વાત ચાલતી હોય તો પણ એને સાચી માને છે મિત્રો. તો આવી એક અંધશ્રદ્ધાની આપણે વાત કરીએ. એક નગર હોય છે, નગરની અંદર એક રાજા હોય છે. એ રાજા રોજ સવારે નગરની અંદર ફરવા નીકળે છે. તો આમ ફરતો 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 તે નગરની અંદર જાય છે, ત્યારે સવારે એક માજી દાંતણ કરતા હોય છે. તો રાજાની નજર પેલા માજી ઉપર પડી જાય છે. થોડે આગળ જાય છે એટલે રાજા ઘોડા ઉપરથી પડી જાય છે. ઘરે જાય છે એટલે રાજાની રાણી બીમાર હોય છે મિત્રો. તો રાજા વિચાર કરે છે કે સાલું આજે હું ઘોડા ઉપરથી પડી ગયો, ઘરે આવ્યો તો રાણી બીમાર હતી, તો આજે આવું અપશુકન કેમ થવા માંડ્યા? એટલે મિત્રો, રાજાએ આ રીતના બધા બેસીને ચર્ચા કરતા હતા કે સાલું કોઈ દિવસ એને આજે આવા અપશુકન કેમ થયા? એટલે આપણે સમાજની અંદર ઘણી વખત જોતા હોઈએ છીએ કે બંધ બેસતી પાઘડી લોકો કોકને કોકને પહેરાવી રહ્યા હોય છે. એમ એક ભાઈએ કીધું કે રાજા, તમે જ્યારે સવારે ઘોડે સવારી કરીને નગરમાંથી નીકળ્યા ત્યારે એક માજી હતા અને સવારે તમે માજીનું મોં જોયું એટલે તમારો દાડો ખરાબ ગયો, કારણ કે માજીનું મોં ખરાબ છે. જે પણ માણસ એ માજીનું મોં સવારે જોયે એનો દાડો આખો ખરાબ જાય છે. એટલે રાજા વિચારમાં પડી ગયા કે આ ભાઈની વાત સાચી છે, મેં સવારે આ માજીનું મોં જોયું તો મારો આખો દાડો ખરાબ ગયો. રાજાએ સિપાહીઓને કહ્યું કે સિપાહીઓ જાઓ, એ માજીને પૂરી લાવો, એ માજીને પકડી લાવો. તો આમ સિપાહીઓ જઈને માજીને પકડીને કેદ કરી દે છે. કેદ કરી દે છે પછી રાજા ઢંઢેરો પીટાવે છે કે આવતીકાલે માજીને ફાંસી આપવામાં આવશે, કારણ કે મેં માજીનું મોં જોયું તો મને પણ ઘણા બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તો દિવસમાં આખા નગરમાં કેટલા લોકો આ માજીનું મોં જોતા હશે, તો કેટલા લોકોનું ખોટું થતું હશે, માટે આ માજીને હવે ફાંસીની સજા આપવી પડશે.
આમ માજી મનમાં વિચાર કરે છે કે ભગવાન, મેં કોઈનું ખોટું નથી કર્યું, તે છતાંય મને ફાંસીની સજા આપી છે, પણ હશે ભગવાન, તું કરે ખરું. બીજા દિવસે ઢંઢેરો પીટાય છે. નગરજનો બધા માજીને ફાંસી આપવાની છે જોવા માટે આવે છે. ત્યાં બિરબલ માજીને કહે છે કે માજી, તમારે રાજાને કહેવાનું કે મારી અંતિમ ઈચ્છા છે, રાજાજી પૂરી કરો. ત્યારે રાજા તમને કહેશે કે તમારી અંતિમ ઈચ્છા શું છે? ત્યારે તમારે કહેવાનું કે મારી અંતિમ ઈચ્છા એ છે કે રાજાજી, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે અને પ્રશ્નનો જવાબ તમે આપજો. ત્યારે તમારે પ્રશ્નમાં કહેવાનું કે રાજાજી, તમે મારું મોં જોયું તો તમે ઘોડા ઉપરથી પડી ગયા, તમારી રાણી બીમાર હતા, એવા તમે મુશ્કેલીઓનો સામનો કરવા છતાં પણ તમે જીવતા છો. જ્યારે મેં તો સવારે તમારું મોં જોયું તો મારે તો મૃત્યુદંડ થયો. તો રાજાજી, તમે વિચાર કરો કે મોં મારું સારું કે તમારું સારું? મારું જો મોં જોવાથી તો માણસ જીવતો પણ રહે છે, પણ તમારું મોં જોવાથી તો મારે આજે મરવાનો દાડો આવ્યો છે. તો મોં તમારું સારું કે મારું સારું? તો ખરેખર મિત્રો, જોવા જઈએ તો આપણા સમાજની અંદર આવી ઘણી પ્રણાલીગતા ચાલતી હોય છે. લોકો કહેતા હોય છે કે સવારે પેલાનું મોં જોયું તો મારો દિવસ ખરાબ ગયો, સવારે પેલાનું મોં જોયું તો મારો આખો દિવસ ખરાબ ગયો. આવું લોકો અંધશ્રદ્ધામાં રહીને વાતો કરતા હોય છે, પરંતુ વાસ્તવમાં મિત્રો, આવું કોઈ હોતું નથી. એ ખાલી ખોટી બધી અંધશ્રદ્ધાઓ હોય છે. તો દરેક મિત્રોને જણાવવાનું કે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આવી હવે અવનવી વાતો લઈને અમે ફરીથી મા ચેનલમાં આવીશું મિત્રો. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી, વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. જય માતાજી, જય ભોલેનાથ.